દાહોદના ઝાલોદમાં ગણપતિ મહોત્સવના અંતિમ દિવસે ગણપતિ વિસર્જન શાંતિપૂર્ણ વાતાવરણમાં સંપન્ન થયું. ગણપતિ વિસર્જનને લઈને વિવિધ મંડળો દ્વારા, મિત્ર મંડળ દ્વારા ગણપતિને વાજતે ગાજતે ડીજેના તાલ તેમજ ફટાકડા ફુલહાર ચડાવી હર્ષ અને ઉલ્લાસ સાથે બાપાનું વિસર્જન કરવામાં આવ્યું. ત્યારે આ વરઘોડામાં જોવા જઈએ તો લુહારવાડા વિસ્તારના મિત્ર મંડળ દ્વારા આયોજિત એક અનોખી રીતે આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબજીના જન્મદિવસને અનુલક્ષીને મોદી સાહેબની ઝાંખી જોવા મળી. ચતુર્થીના પાવન અવસરે નગરના તેમજ ગ્રામીણ વિસ્તારમાંથી આવતા ગણેશજીના વિસર્જન માટે રામસાગર તળાવ ખાતે આવનાર ભાવિક ભક્ત માટે POLICE તંત્ર અને નગરપાલિકા દ્વારા સુંદર વ્યવસ્થા કરવામાં આવી હતી. POLICE તંત્ર નગરમાં કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે સતત પેટ્રોલિંગ તેમજ ગણેશજીની પ્રતિમા સાથે નલજુલીસ બંદોબસ્ત, કાયદો વ્યવસ્થા જળવાઈ રહે માટે પૂરતી તકેદારી રાખવામાં આવી હતી. POLICE તંત્ર દ્વારા ડ્રોન કેમેરા તેમજ મોબાઈલ કેમેરા સાથે દરેક વિસ્તારમાં ખડે પગે બંદોબસ્તમાં તેમજ સતત નગરમાં ચારે બાજુ ડ્રાઈવ કરતી જોવા મળી હતી. ઝાલોદ તાલુકામાં વિઘ્નહર્તા ગણેશજીની પ્રતિમાઓનું ભક્તો દ્વારા ભક્તિભાવપૂર્વક સ્થાપના કરવામાં આવી હતી. નગરના દરેક વિસ્તારમાં ગણપતિ બાપાની દસ દિવસની સેવા પૂજાનો ઉત્સવ દરેક ગણેશ મંડળમાં જોવા મળતો હતો. આજ રોજ અનંત ચતુર્થીના દિવસે દરેક ગણેશ મંડળ દ્વારા વિઘ્નહર્તાને વિદાય આપવા માટે રથ તૈયાર કરવામાં આવ્યો હતો. દરેક ગણેશ મંડળના રથ ખૂબ નયનરમ્ય અને આકર્ષક લાગતા હતા. અલગ અલગ વિસ્તારોના ગણેશ મંડળો પોતપોતાના ડ્રેસ કોડમાં અલગ તરી આવતા હતા. લુહારવાડા મિત્ર મંડળ દ્વારા નરેન્દ્ર મોદીના જન્મદિવસની શુભેચ્છા લેતા બોડીગાર્ડ સાથેની સુંદર ઝાંખી કાઢવામાં આવી હતી. નરેન્દ્ર મોદી બનેલ વ્યક્તિનું સ્વાગત અને જન્મદિવસની શુભેચ્છા આપવા માટે મોટા પ્રમાણમાં નગરજનો દરેક વિસ્તારમાં ઉમટી પડ્યા હતા. તેમજ મોદીની આ ઝાંખી નગરજનોમાં અનેરું કુતૂહલ સર્જ્યું હતું. તેમજ બસ સ્ટેશન વિસ્તારમાં દરેક ગણેશ યાત્રાઓ પર પુષ્પોની વર્ષા કરવામાં આવી હતી. આમ સમગ્ર નગરમાં ગણેશજીનું વિસર્જન શાંતિપૂર્ણ વાતાવરણમાં સંપન્ન થયું. Reporter Kishor Dabgar, City Gold News, Jhalod.